હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના બ્લોગમાં. આજે જો ધીયા અરે શ્રેયા, ધીયા અને માનવ ત્રણેય રમવા વર્ગી ગયા. શ્રેયાને કાલે હોળી રમવાની હતી તો એ રમીને આવતી રહી. કાલે એને રમાડી દીધા અને આજે સુજલ ગયો છે હોળી રમવા. અને અત્યારે જો આવડી ભરાઈને આવી છે હોળી રમવા. અને જો આ માનવ આવી ગયો રમવા અને ધીયાને રમાડે અને ધીયાબેન તમારા ડિસ્કો કરવા માંડ્યા. તો ચાલો હવે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
ગાઈસ, શુભમને પ્રમદી નિશાળે ગયો હતો તો પ્રમદી એને હાથમાં વાગી ગયું તો એનો હાથ ભાંગી ગયો છે અને અત્યારે જો એને ઓપરેશનમાં લઈ ગયા છે. એના પપ્પા અને મમ્મીને ત્રણેય ગયા છે. ઓપરેશન આજે થવાનું હતું, કાલે પણ થવાનું હતું, પણ કાલે રહી ગયું કારણ કે કોઈ બીજાનું ઓપરેશન ચાલુ હતું તો એનો વારો ન આવ્યો, એટલે આજે જાહે. અત્યારે એનું ઓપરેશન ચાલુ થવાનું છે, 1 વાગ્યાનું કહેતા હતા, તો એ બધા અત્યારે ગયા છે. અને બિચારાને બહુ વધારે વાગી ગયું છે. અને જો આ ધીયા તો જો એ બધી વેરવિખેર કરવા માંડી અત્યારમાં. એ શ્રેયાબેનને તો કાલે હોળી રમાડી હતી ને કાં? અને મારા તરફથી પણ તમને એડવાન્સમાં હેપી હોલી, કારણ કે કાલે હોળી છે તો કાલે આપણે બ્લોગ બનાવશું, પણ એડવાન્સમાં હેપી હોળી. અને આ જો માનવ પણ આવી ગયો રમવા અને ધીયાને રમાડે છે. આ ત્રણેય અત્યારે જો ખુરશીમાં બેસી ગયા છે. અત્યારે જો સુજલ પણ હોળી રમવા ગયો છે, એને ચાલુ છે અત્યારે રમવાનું, એટલે એ અત્યારે નિશાળે એને હોળીનો કાર્યક્રમ હતો એટલે એ બધા એને રમાડશે. અને એ બધા અત્યારે જો ભરાઈને આવી છે હોળી રમીને. બે દીખ્યા બ્લોક નથી બનાવી શકતી કારણ કે પાર્લરમાં બાયું આવતી, મારે ઘરાકી પણ વધારે રહેતી, કારણ કે આ હોળી છે એટલે હોળીના તહેવારમાં તો પાર્લરમાં હોય જ, એટલે વધારે ઘરાકી હતી એટલે ફ્રી ન થઈ શકતી, એટલે બ્લોક ન બનાવી શકતી. તો આજથી ને હવે કન્ટિન્યુ બ્લોગ બનાવીશ ને આજે આવશે પણ થોડી થોડી ઘણી આવશે, એટલે વાંધો નહીં આવે. તો આજે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. અને જો હિંચકવા માંડ્યા. આ બે દી તો મારું સખત માથું દુખે છે, એટલે એના પપ્પા કહે કે તું એ કે હવે ચશ્મા નથી પહેરતી એટલે તને એ કે માથું દુખે, એટલે આજે મેં ચશ્મા પહેરી લીધા, નકર મને ચશ્મા પહેરવા નથી ગમતા. મારે નંબરના ચશ્મા છે એટલે આજે ચશ્મા પહેરીને બ્લોગ બનાવું છું. ને કેવું લાગે મને ચશ્મા પહેરી ગલ કેવા લાગે કોમેન્ટ કરીને કહેજો મને જરા. ત્યારે જો એક બેન આવ્યા હતા, એ કંઈક કંપનીનું માલ લઈને આવ્યા હતા વેચવા માટે, પણ મને ફિટ નથી આવતો, કારણ કે કંપનીમાં હોય તો એ કંપનીનું આપણે અહીંયા કંઈ વેચાતું નથી એટલું, એટલે ન હાલે. મેં પછી ના પાડી દીધી એને કે ભાઈ મને કંપનીનું એટલું બધું નથી હાલતું. તો એ છતાંય પ્રોડક્ટ થોડી ઘણી આપણે લીધી છે. હવે જોઈએ, જો સારી નીકળશે તો આપણે પાછું ઓર્ડર કરશું. ગાઈસ, કાલ ધીયાને એના માસીની ત્યાં જવાનું છે, કારણ કે એની ત્યાં વાડ છે તી. તો આ વાડમાં ક્યાં એને બે ફ્રોક આવ્યા છે, તો કયું સારું લાગે એ એને કહેજો, કોમેન્ટ કરીને મને કહેજો કે કયું સારું લાગશે એને ધીયાને. આ બે ફ્રોક છે, તો મને કોમેન્ટ કરીને કહેજો કે કયું સારું લાગશે, તો આપણે એને એ પહેરાવશું. ગાઈસ, સુજલે તો જો આવી રીતના ઓલા શીશામાં ભરીને કલરે કલરના જો ફીણ જેવા છે એ ભરીને જો રાખ્યા છે. એ નિત નવીન કંઈક ને કંઈક બનાવતો રહે. ગાઈસ, સુજલે કાલે સેટ 350 રૂપિયાનો જો કલર ને બધું લેવરાવ્યું. આ જો તો ખરી, એવડી બધી પિચકારી લેવરાવી ને એટલા બધા તો કલર છે આમાં, જો તો ખરી, કલર છે, ફુગા છે ને નત નવીન લેવરાવ્યું એના પપ્પા પાસે. એ કાલે ગયો તો ગામમાં અને ગયો તો વાળ કપાવવા અને આવી ગયો કલરો લઈ લઈને. જો તો ખરી, એટલા એટલા કલરો લીધા હોળી રમવા હાટું થઈને. અને આજ તો હોળી રમવા ગયો જ છે ને હજી પાછો હજી કાલે પણ હોળી રમશે. એના પપ્પા ખજૂર, ડારિયા ને મમરા ને એવું બધું લઈ આવ્યા. તમે પણ બધાએ લઈ લીધું હશે. ને જો આ ઉપર ખજૂર ને એ બધું પડ્યું છે. અને તમે કેટલા વાર લીધું મને કોમેન્ટ કરીને કહેજો. ગાઈસ, છોકરા છે ને એ ધીયાને હુવડાવે છે. જો જો તમારે જોવું હોય તો સાના મુના આપણે બતાવીએ. તો જો આ માનવ તો ઉપર ચડીને, ઘોડિયા ઉપર ચડીને હિંચકાવે ને ઓલી વારી સુજલને સોટી વારે, હેરસ્ટાઈલ વારે. વાહ, આજનું શનિવાર તો અહીંયા જ ભેગું થયું. જો ધીમે ધીમે હિંચકાવો, નકર પડશે. બસ સુજલ, હવે બસ. બપોરાનું ટાણું થઈ ગયું. હાલો જમવા તમે પણ. અને જમવામાં જો તિયાબેન તો જમવાય વળગી ગયા. બપોરામાં બનાવ્યું છે, રોટલી બનાવી છે, ભીંડાનું શાક છે અને કેરી છે, ચટણી છે ને સંભારો છે. તો ચાલો હવે જમવા. તો જો જમી લીધું હવે અને ઠામ બામ ઉટકીને હવે પછી પાછા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. પછી હવે આરામ બારામ કરીને પછી મળીએ પાછા. આવી ગયા છે, 4 જેવું થઈ ગયું છે. અને જો સુજલ ઉઠીને સીધો એની અંદર પિચકારી જ લઈ લીધી ને ધીયા જો આ રમે. ધીયા શું કરે દીકા? એને ટેબલ ઉપર બેહવું હતી, કઈની વાટ જોઈને બેઠી, કોણ મને બેહાડે. સુજલ, તું શું કરે?
એ પિચકારી કાલ લઈ આવ્યા તે જો અત્યારે એ કારીગરી કરે, કાલ થાય તો પૂરું થઈ જાય. બસ તો હવે આપણે અહીંયા કપડાં ઢગલો કરી દીધો, હવે એને ઘડી કરવાની બાકી છે. તો હાલો હવે આને હકલી લઈએ આપણે. ગાઈસ, મારું માથું સખત દુખે છે. આ હમણાં પાર્લરમાં બાઈઓ આવે ને ત્યાં દોરો પકડી પકડીને આ દુખે છે. તો અત્યારે જો હવે ટોપેક્સ પી લઈએ આપણે, ટોપેક્સ ગોતીએ હવે. ટોપેક્સ પણ નથી. એના પપ્પાને કહે તે હવે એ ટોપેક્સ લઈ આવશે તો થાય, નકર મને તો સખત માથું દુખે છે આજે. હિયાનો બર્થડેનો દીનો સુજલે ફટાકીયો રાખ્યો. કેદી ફોડવો તારે? આ ફોડવો કેદી? હોળીની દી ફટાકીયો ફોડવાનો છે.
તો આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારી નવી ચેનલ છે Dhiya kher 2 નામની ચેનલ છે, એને પણ તમે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં લગન બાય.